Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કલોલમાં વિવિધ જગ્યાએ ભીંત ચિત્રો દોરવામાં આવ્યા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા સંરક્ષણ થનારું છે, જેને લઈ કલોલ નગરપાલિકા દ્વારા કલોલમાં વિવિધ જગ્યાએ વિવિધ ચિત્રો દોરવામાં આવ્યા. આ ભીંત ચિત્રો કલોલ, બોરીસણા, ગરનાળા, શ્રીજી ગરનાળા ખાતે તેમજ પૂર્વથી પશ્ચિમ જોડતા અંડરબ્રિજ ખાતે દોરવામાં આવ્યા છે, જે વિવિધ કુદરતી સૌંદર્ય દોરવામાં આવ્યા છે, જેને લઈ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર પણ બન્યા છે. આ ભીંતચિત્રો આગામી સમયમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા સર્વેક્ષણ થનારું છે, જેમાં કલોલ નગરપાલિકા પણ આ વર્ષે ભાગ લઈ રહ્યું છે અને માર્ચ મહિનામાં આ અંગેનું સર્વે થનાર છે, જેનું કલોલ નગરપાલિકાની સ્વચ્છતા અને બ્યુટિફિકેશનના કામોની નોંધ લેવાશે તેમજ નાગરિકો પાસે પણ તેના ફીડબેક લેવામાં આવવાના છે, જેના આધારે તેનું રેન્કિંગ નક્કી કરવામાં આવશે અને રાષ્ટ્રીય કક્ષાએ તેનું રેન્કિંગ પણ આપવામાં આવશે, જેને લઈ કલોલ નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળે વિવિધ ભીંતચિત્રો દોરવામાં આવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક.